બનાસકાંઠા જિલ્લા કલેકટર મિહિર પટેલના માનવતાવાદી પ્રયાસથી ગુજરાતના 50 મુસાફરો સલામત.
બનાસકાંઠા જિલ્લા કલેકટર મિહિર પટેલના માનવતાવાદી પ્રયાસથી ગુજરાતના 50 મુસાફરો સલામત. જમ્મુ કાશ્મીરના રામબન જિલ્લાના વાદળ ફાટતા અચાનક પૂર આવ્યું, જેમાં 3થી વધારે લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. ભારે વરસાદને કારણે ભૂસ્ખલનથી સેંકડો વાહનો મોટી ખીણમાં જઈ ખાબક્યા હતા. કપરી પરિસ્થિતિમાં નેશનલ હાઈવે 44 ઉપર કાદવ તણાઈને ભરાઈ જતા વાહનોની અવરજવર બંધ કરી દેવામાં આવેલ. આવી મુશ્કેલ પરિસ્થિતિમાં ગુજરાતના ગાંધીનગર અને પાલનપુરના મુસાફરો બસમાં તોફાનમાં ફસાઈ જતા બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલને માહિતી મળતા કલેક્ટરે પટેલે તાત્કાલિક જમ્મુ કાશ્મીરના રામબન જિલ્લા કલેક્ટર કેતન સાથે ટેલિફોનિક વાતચીત કરી તમામ મુસાફરો માટે મદદ માંગેલ. ત્યારે ત્વરિત રામબન કલેક્ટર આપેલ લોકેશન ઉપર પહોંચી ગાંધીનગરના 30 અને બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના 20 મળી કુલ 50 લોકોને બચાવી વહીવટીતંત્ર તેમજ સેનાના જવાનો દ્વારા તેમને સલામત જગ્યાએ લઈ જઈ રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવેલ છે. અહેવાલ Maa News સુરેશ રાવળ, દાંતીવાડા, બનાસકાંઠા.
મારું નામ કેતન મણસોલા છે. અમે શ્રીનગરથી આવતા હતા અને ભારે વરસાદના કારણે લેન્ડ સ્લાઇડિંગ થયું હતું, તો અમે બનાસકાંઠા કલેક્ટર સાહેબ મિહિરભાઈ પટેલ સાહેબનો કોન્ટેક્ટ કર્યો હતો અને અમને જમવાની અને પાણીની સુવિધા મળી ગઈ છે અને અમે પૂરેપૂરી રીતે સેફ છીએ અત્યારે.